નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડાના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો, આજે એરંડાના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો કડીમાં 1290થી 1313 રૂપિયા બોલાયા, તલોદમાં 1290થી 1305, હળવદમાં 1281થી 1289, વિસનગરમાં 1275થી 1325, બોટાદમાં 1075થી 1230, મહેસાણામાં 1300થી 1317, સિદ્ધપુરમાં 1280થી 1318, ઉનાવામાં 1300થી 1319, વિજાપુરમાં 1300થી 1316, કુકરવાડામાં 1255થી 1314, જોટાણામાં 1292થી 1292, ગોંડલમાં 1201થી 1301, લાખણીમાં 1300થી 1323, થરાદમાં 1280થી 1331, દિયોદરમાં 1305થી 1320, પાલનપુરમાં 1285થી 1310, થરામાં 1285થી 1324, શિહોરીમાં 1290થી 1315, પ્રાંતિજમાં 1270થી 1295, ધાનેરામાં 1270થી 1300, હારીજમાં 1265થી 1321, રાજકોટમાં 1200થી 1300, પાટડીમાં 1280થી 1285, પાટણમાં 1260થી 1331 અને જસદણમાં 1100થી 1100 રૂપિયા આજે એરંડાના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.